નમસ્કાર મિત્રો, આપણા ઘરમાં એક નાનું એવું બાળક અથવા કંઈક વ્યક્તિ ગાંડું હોય એને સાચવવું કેટલું મુશ્કેલ થઈ જાય છે. આ તો જેના ઘરમાં હોય એને જ ખબર હોય. એવી જ રીતે માનવ મંદિર આશ્રમ સાવરકુંડલામાં એવી 60 બહેનોને સાચવનાર ભક્તિરામ બાપુ તથા તેની આખી ટીમ ને હું દિલથી આભાર માનું છું. મને ગર્વ છે કે મારા ગુજરાતમાં આવા દાતારું સેવા કરી રહ્યા છે, આવા દાનવીરો છે અને સેવાભાવી વ્યક્તિઓ છે. તો મિત્રો, વિડીયો એ માટે હતો, આખરે આ સંચાલન કેવી રીતે થાય છે, શું છે એ ભક્તિરામ બાપુના મોઢે આપણે સાંભળશું અને આગળના વિડીયોમાં બતાવશું. તો અહીં હું વિડીયો રજૂ કરીશ, તો વિડીયોને કન્ટિન્યુ જોજો અને વિડીયોને સ્કીપ ના કરતા, અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલશો, અને માનવતા ઇઝ ધર્મ છે એવું તમને કોઈ ડાયલોગ આવડતો હોય તો એ પણ લખી નાખજો. તો મિત્રો, વાત કરીએ કે અંશુ ગુપ્તા જેને popatbhai aahir દ્વારા અહીં માનવ મંદિર આશ્રમમાં મૂકવામાં આવ્યા હતા, ત્યારથી લઈને તે સોશિયલ મીડિયામાં છવાઈ ગયા હતા. અને માનવ મંદિરમાં પછી ખબર પડી કે એટલું સારું કાર્ય થાય છે, એટલી બહેનોને પૂરી રીતે આપણે ઘરે નથી જમી શકતા એવું માનવ મંદિર આશ્રમ સાવરકુંડલામાં જમાડવામાં આવે છે. અને ઘણી બહેનો હાવ અસ્થિર મગજની હોવા છતાં એને હાસવી, અમુક બહેનોને આપણે વિડીયોમાં જોઈએ ને તો એને હાસવતા કેમ હશે એ પણ એક વિષય ઉઠે છે. તો ચાલો, પહેલાં તો આ ભક્તિરામ બાપુ શું કહે છે એ આપણે સાંભળી લઈએ.
સાવરકુંડલાનું માનવ મંદિર એટલે રોડે રખડતા ભટકતા જે નિરાધાર બહેનો છે એને પોલીસ દ્વારા લેવામાં આવે છે, સમાજ સેવકો દ્વારા લેવામાં આવે છે અને આ માનવ મંદિરનું સંચાલન ઈશ્વર દ્વારા થાય છે. અમારા માનવ મંદિર પરિવારમાં ઘણા બધા લોકો છે જે આ પાયામાં છે અને એ બધાની સેવાનો પ્રતાપ અને સારા માણસોના સહયોગના પ્રતાપે આ માનવ મંદિર હાલી રહ્યું છે. હું તો કેવળ નિમિત્ત માત્ર છું, કામ કરનારા લોકો તો ઘણા બધા છે અહીંયા અને એ બધાની સેવાનું પરિણામ અમારું આ માનવ મંદિર છે. અત્યાર સુધીમાં 124 વ્યક્તિ સાજી થઈને આ સમાજમાં પુનઃસ્થાપિત થઈ. 5 દીકરીઓના અહીંથી લગ્ન કર્યા, એકના નિકાહ કર્યા.